રાજકોટ જિલ્લાના આટકોટની માતૃશ્રી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી યુવતીએ ભાજપના બે આગેવાનો મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા સામે આટકોટ પોલીસ સ્ટેશનમાં ગત 25 તારીખે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ અંગે માહિતી આપતા ડીવાયએસપી કેજી ઝાલાએ જણાવ્યું કે બનાવ બાદ એલસીબીએ ભરૂડી ટોલનાકા પાસેથી મધુની ધરપકડ કરી હતી અને 14 દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો, જેના 2 દિવસના રિમાન્ડ મંજૂર થતા તેને સાથે રાખી અને પંચનામા, મેડિકલ સહિતની કામગીરી કરવામાં આવી હતી. આજે રિમાન્ડ પૂરા થતા હોવાથી 10 દિવસના રિમાન્ડની અરજી સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ફર્ધર રિમાન્ડની અરજી રિજેક્ટ કરી અને મધુને જેલ હવાલે કરવાનો હુકમ કરતા ગોંડલ જેલ ભેગો કરાયો છે. જ્યારે બનાવના 13 દિવસ પછી પણ પરેશ રાદડિયા પોલીસ પકડથી દૂર હોવાથી તેના સંભવિત તમામ આશ્રય સ્થાનો, ઘર સહિતના સ્થળે પોલીસની ચાર ટીમોએ દરોડા પાડ્યા હતા, પરંતુ તે હજુ સુધી હાથ લાગ્યો નથી.
25/7/2024ના 00:15 વાગે ફરિયાદીબેન ફેન્સીબેન આટકોટ પોલીસ સ્ટેશન આવી આઈપીસી કલમ 376(1) તેમજ એફ જુદી જુદી કલમ દુષ્કર્મ બાબતેની ફરિયાદ નોંધાવવા આવેલા, જેઓની તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને આમાં આરોપી તરીકે મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ હોય. અને આ બાબતે તાત્કાલિક અમારા મહેરબાન આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, ડીઆઈજી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ આરોપીને શોધખોળ માટેની ટીમો કામે લગાડી. જે અનુસંધાને એલસીબીને હકીકત મળતા આ મધુભાઈ ટાઢાણીને 2/8/2024ના રોજ ભરૂડી ટોલનાકેથી આ ગુનાના તપાસ કરતા આઈયુસીડબલ્યુના પોઈન્સ રાઠોડે ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને આ ગુનાના કામે જરૂરી પૂછપરછ કરી તેઓના દિન બેના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા હતા અને ક્યાં ક્યાં બાબતે કોણ કોણ આરોપી સંડોવાયેલ છે, ભોગ બનનાર સાથે શું શું બનાવ બનેલા છે, એ ગુનાના કારણે ડીબી છાત્રાલય વગેરે જગ્યાએ આ કામે તપાસ કરવામાં આવેલી છે. આમ આટકોટના જે અમારા તપાસ કરતા છે વુમન પીઆઈ, એઓને તાત્કાલિક આરોપીને અટક કરવામાં આવેલા છે અને આ કામે ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા છે. આમ ટૂંકા ગાળામાં આરોપીને અટક કરવામાં આવેલ છે મધુભાઈ.